8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર 2 માં ગુજરાતી વિષયનો પાઠ નંબર ત્રીજો છે, ગઢની રઢ છોડો. તો આનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 2 માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો જોઈએ પ્રશ્ન નંબર પહેલો. પાઠના આધારે આપેલા શબ્દોના અર્થ લખો. તો શૌર્ય તો પરાક્રમ, પ્રબળ તો તીવ્ર, ઉચાટ તો ચિંતા, ઝરૂખો તો બારી બહારનું બાંધકામ, તારલિયા તો તારાઓ, પરજા તો પ્રજા, કતાર તો હાર અથવા લાઈન, સફળતા તો કામયાબી, રઢ તો જીત, હાવજડી તો સિંહણ, નીંદર તો નિંદ્રા અથવા તો ઊંઘ. ત્યાર પછી આપેલા વાક્યનો ભાવ પાઠને આધારે લખવાનો છે. તો મિત્રો ભાવ મેં મારી રીતે લખેલા છે. પહેલું, અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. તો હા, સૌંદર્યની વાત છે એટલે સૌંદર્યનો ભાવ છે. હાવજડી જેવું કામ કર્યું તો બહાદુરીનો ભાવ છે. વિશ્વાસને સહારે ફરી નીંદર ભેળા થાય છે, તો અહીંયા વિશ્વાસનો ભાવ છે. ત્યાર પછીની વાત કરીએ તો દાબમાં રહેવું પડતું હોય એમ લાગે એ મને મારી ચિંતા નથી, તો પરાધીનતાનો ભાવ દર્શાવે છે. આ ધરતીમાંનો ખોળો અમે પણ, અથવા તો અહીંયા બીજો પણ ભાવ એક છે, ચિંતાનો ભાવ. પ્રજાની ચિંતા કરે છે ને મિત્ર, એટલા માટે આ ધરતી માતાનો ખોળો અમે પણ ખૂંદ્યો છે, તો પ્રેમ અને વહાલનો ભાવ છે. અને છઠ્ઠું છે, ડાયરો વિખેરાયો ત્યારે ચણો, અહીંયા ચણો નથી પણ આ રાણો છે. રાણો જાણે હળવો ફૂલ થયો એટલે કે ચિંતા મુક્ત થવાનો ભાવ છે. કોણ બોલે છે તે કહેવાનું છે. જગદંબાઓ તમારા લીધે મલક ઉજવો એ અમે આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું એ, તો એમાં આવશે રાણા. ભાઈઓ આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી પણ, એ પણ રાણા બોલે છે. રાણા વજેસંગજી છે તે બોલે છે, બાપુ ઈ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો, અમે બેઠા છીએ. ગરાસદારો આવું કહે છે. અને બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો, તો રાજકવિ કહે છે. ઘટનાક્રમમાં ગોઠવવાનું છે. એમાં પહેલું આવશે પડોશી રાજના સેવકો અને સિપાઈ ખેડૂતો પાસે વેરો લાવો, ખેડૂતોને બંદી બનાવવાના પ્રયાસ કરે છે. મહારાજે રાજગઢમાં ડાયરાને બોલાવ્યો. આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. નગરને ફરતો મજબૂત ગઢ ચણાવી લઈએ. ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે ચાલો. જીવતો ગઢ તૈયાર કર્યો. ચણતરવો ગઢ શું કરવો છે? અહીંયા તમારે એ જ સેન્ટેન્સ પાછા લખી દેવાના છે. ત્યાર પછી મિત્રો વિભાગ અ અને બ માં અહીંયા કશું આપેલું નથી, તો તમારે પહેલા ABCD લખી દેવાની છે. અને પછી ટાઢક વળવી તો એમાં આવશે મનને શાંતિ થવી, હળવા ફૂલ થવું તો એમાં આવશે ચિંતા મુક્ત થવું, રંગે ચંગે પૂરું થવું તો એમાં આવશે આનંદથી સંપન્ન થવું, ગુમાન ઓગળી જવું તો એમની અંદર આવશે અભિમાન ઓસરી જવું, કાન સરવા થવા તો એમાં આવશે સભાન થવું અથવા તો સજાગ થવું.
ત્યાર પછી મિત્રો પ્રશ્નના ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, મહારાજે ડાયરો શા માટે બોલાવ્યો? તો મહારાજે પોતાના લાગતા વળગતા ભાઈ ભેરુઓને ભેગા કરી એક ડાયરો બોલાવ્યો, કારણ કે તેના રાજ્ય વાવ ગામની સીમાડેથી અવારનવાર માઠા સમાચાર સંભળાયા કરતા અને મહારાજને પોતાની પ્રજાની ચિંતા રહેતી. આથી પોતાની પ્રજાની સુરક્ષાના પ્રશ્નો માટે રાજાએ ડાયરો બોલાવ્યો. રાજાની નિંદર સાથી ઉડી ગઈ. તો રાણા વજેસંગજીને ઊંઘ આવતી નથી, કારણ કે તેમને પોતાના રાજ્યની પ્રજાની સુરક્ષાની ચિંતા હતી. ખાસ કરીને તે જ રાત્રે વાવ ગામની હદ પાસે ખેતરમાં બનેલી ઘટના, પાડોશી રાજ્યના સૈનિકો ખેડૂતો પાસેથી વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને પકડવાનો પ્રયત્ન કર્યો. આ બાબતની તેમને ખૂબ જ ચિંતા હતી, આથી ઊંઘ આવતી નથી. વાવનગરને ફરતે મજબૂત ગઢ ચણવાથી શું ફાયદો થશે? તો વાવનગરને ફરતે મજબૂત ગઢ ચણવાથી દુશ્મનો વાવનગરમાં પ્રવેશી નહીં શકે અને સિંધના ઊંટ લઈને આવતા લૂંટેરાઓ પણ રક્ષણ થશે, આવો ફાયદો થશે. ચોથું, ગામ લોકો શા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી ઉભા હતા? તો ગામ લોકો રાણા માટે જીવતો ગઢ બનવા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી અને ઉભા રહ્યા અને પછી રાણાને કીધું કે લો રાણા, તમારો જીવતો ગઢ તૈયાર છે. કતારમાં ઉભેલા સઘળા સુરવીરોને જોઈને રાણો શું વિચારે છે? તો કતારમાં ઉભેલા સઘળા સુરવીરોને જોઈને રાણો વિચારે છે કે હવે આ ગઢમાં દુશ્મનો તો શું, દુશ્મનોનું એક ચકલું એ ના ફરકી શકે. આ સુરવીરોના રણનાદને સાંભળીને શાયદ આસપાસના રજવાડાઓનું ગુમાન ભાંગી જશે. ગઢની રથ છોડો એકમમાં ગઢ કેવી રીતે તૈયાર થયો? તો હા, આખરે ગઢ તૈયાર તો થયો. રાજ્યની પ્રજાએ એકબીજાના હાથમાં હાથ પરોવી અને જીવંત ગઢ બનાવ્યો. આ રીતે ગઢ તૈયાર થયો. હવે આપેલ ફકરામાં લીટી દોરેલા શબ્દના સ્થાને તમારી સ્થાનિક ભાષામાં બોલાતા શબ્દ લખવાના છે. હવે મારી સ્થાનિક ભાષામાં તો બહુ શુદ્ધ શબ્દો બોલાય છે ગીર સોમનાથ જિલ્લામાં, તો તમે તમારી ભાષામાં કોઈ બોલાતા હોય એવા શબ્દ મૂકીને પણ આ ફકરો ફરીથી લખી શકો છો. અહીંયા આપણે લખેલો છે જે તમારે જોઈ લેવાનો છે. પછી તમારી શાળામાં પાઠ્યપુસ્તકમાંથી લોકકથાનું પુસ્તક મેળવી વાંચી અને પુસ્તક વિશે 10-12 વાક્ય લખવાના છે. તો મારી શાળાના પાઠ્યપુસ્તકમાં ઘણી રસપ્રદ લોકકથાઓના પુસ્તકો છે. મેં પંચતંત્રની વાર્તાઓ નામનું પુસ્તક વાંચ્યું. આ પુસ્તકમાં પ્રાણીઓ દ્વારા રજૂ કરેલી બોધદાયક વાર્તાઓ છે. અનેક વાર્તાના અંતે એક સારો બોધ મળે છે, જે જીવનમાં ઉપયોગી થાય છે. ઉદાહરણ તરીકે કાગડો અને શિયાળની વાર્તા આપણને શીખવે છે કે ચાપલુસીથી બચવું જોઈએ. આ વાર્તાનો સરળ ભાષામાં લખાયેલી છે અને બાળકોને ખૂબ ગમે છે. આ પુસ્તક વાંચીને મને ખૂબ આનંદ થયો અને ઘણી નવી વાતો શીખવા મળી. ત્યાર પછી સંવાદ પૂર્ણ કરવાનો છે મિત્રો, કે મહારાજ આ ટેકરી પર ગઢ બનાવવો છે, જે આપણું રક્ષણ કરશે, તમારો સહયોગ મળશે? તો પ્રજા કહે છે, મહારાજ ગઢ જરૂરી છે, પણ તેના નિર્માણમાં ઘણો સમય અને ધન લાગશે. મહારાજ કહે છે, ચિંતા કરશો નહીં, આપણે સૌ સાથે મળીને કામ કરીશું અને જલ્દી ગઢનું નિર્માણ પૂર્ણ કરીશું. પ્રજા કહે છે, અવશ્ય મહારાજ, અમે આપની સાથે છીએ. મહારાજનો જય જયકાર થજો. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.